જય માતાજી khedut ભાઈઓ, આપણી khedut ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે અજમાને સેટિંગની વાત. થ્રેસરમા અજમા કાઢવાનું સેટિંગ કઈ રીતે કરવું એ. તો આપણી પહેલાં વાત કરીએ પટ્ટાની. જે આ પાછળનો પટ્ટો હોય, જે અંદરનો જે હવાનો, એ આ પંખા બાજુથી, પંખા બાજુની સાફ્ટિંગ હોય એમાં સૌથી મોટી પુલીમાં રાખવાનો અને આ બાજુ નાની પુલીમાં આવે જશે. એટલે આ પંખા બાજુ સાફ્ટિંગ હોય ને ત્યાં મોટી પુલીમાં પટ્ટો રાખવાનો. ને આગળની વાત કરીએ પટ્ટાનું રેગ્યુલેશનનું, તો આપણે આમાં સૌથી મોટી પુલીમાં રાખવાનું. નીચેની જે આ સોકડી કહે એ સોકડીના જે પુલી હોય ત્યાં નીચે, ત્યાં મોટી પુલીમાં, અને આ ઉપર આગળ નાની પુલીમાં પટ્ટા રાખવાના, જેથી કરીને આપણી ઘઉંનું ને જીરાનું ને સેટિંગની વાત કરીએ એ એનું સેટિંગ, ધાણાનું સેટિંગ ન હાલે આ પટ્ટામાં. આપણે જીરાનું ને ઘઉંનું સેટિંગ કરીએ ને એમાં આપણી આ પટ્ટાનું રિલેશન રાખવાનું. અને પછી વાત કરીએ આપણી આ કટર જારીની. કટર જારીને ઘણાને એમ એમને માપને ખબર ન હોય તો આપણી આ ખીલો લઈ લઈએ. આ 5 આની ખીલો છે. અત્યારે થ્રેસર બંધ પડ્યું તે ઘાસ જેવું વાતાવરણ છે, ઠારને આવ્યું એટલે બંધ પડ્યું, એટલે આપણી વીડિયો ઉતારવાનો ટાઈમ મળી ગયો. જો આ રીતના વીટરાઈ જાય.
નથી કરીને અંદર કંઈ દેખાય નહીં અટાણે, પણ તમને આ ખીલાને માપ આપા કે કટર જારી હોય એને બે હરિયાનું વેસી છે ને, આ પાંસાની ખીલો વ્યો જવો જોઈએ અહીં નાખીએ એટલે, અને સાની ખીલો ન જવો જોઈએ. એ કટર જારી વાપરવાનું. એને ધારો કે 8 mmની કટર જારી, એમએમમાં ખબર ન પડે તો આ પાંસાની ખીલો લે અને તમે એમાં ટ્રાય કરે અને એ કટર જારી ચડાવે હાગો અજમામાં. સાની ખીલો ન જવો જોઈએ, ખાસ ધ્યાન રાખજો, નકર ફૂંકી વધારે આવી છે વાહ અને ભૂંગરામાં પણ વહી જાય. એટલે એ આપણી કટર જારીની વાત થઈ. ને હવે આપણી આ સારણાની વાત કરીએ તો સારણામાં આપણી આ ઉપરનો 6 નંબર ચડાવેલો હા, 5 અથવા 5.5 નંબરનો પણ હાલે, પણ એનું કારણ છે કે તો પછી વાંથી ડાયરેક્ટ માલ ઉપરથી વરણ પડે એટલે જરાક મોટો સારણો ઉપરનો હોય તો ભૂંગરે ન જાય દાણો, સીધો એટલા સારણામાં પડી જાય. એટલે આ ઉપરનો આપણી મોટો સેજ ચડાવ્યો, આ 6 નંબરનો સારણો ચડાવ્યો ઉપરનો, અને આ જે નીચેનો છે એ આપણી 4 નંબર ચડાવ્યો. ને આ નાના સારણાની વાત કરીએ આડા માં ઉપરનો 4 નંબરનો ચડાવ્યો અને નીચેનો 5 નંબરનો ચડાવ્યો. ધારો કે તમારી પાસે 3.5 નંબરનો સારણો હોય તો પણ હાલે, 3.5 4 નંબરનો. એટલે આપણે આમાં 4 નંબરનો ચડાવ્યો અને નીચેનો 5 નંબરનો ચડાવ્યો. એટલે આડા સારણાની વાત. બીજા નંબરમાં આપણી ભૂકીની વાત કરીએ, જે આ ભૂકી નીકળે, ભૂકીની વાત કરીએ તો આમાં આપણે હાવ ઝીણો જીરાનો સારણો આવે હાવ નીચેનો, એ રાખી દેવાનો. એનું કારણ છે કે અજમાનો દાણો હાવ નાનો હોય એટલે આ ઝીણી ઝીણી ભૂકી જેવું હોય એ આ નીચે નીકળી જાય અને આ ભૂકીનું પણ આપણી વેચાણ થઈ જાય, અલગથી બાસકા ભરી લેવાના. જેથી કરીને આ ઝીણો દાણો ને કોઈ ખોટો દાણો ને ભૂકીને હોય આમાં નીકળી જાય અને ઢગલામાં ચોખ્ખા મોટા દાણા આવે એકદમ સારા. એ રીતના સેટિંગ કરવાનું. અને ખાસ બીજું એક ધ્યાન રાખવાનું કે ફૂકણી છે ને બહુ ઝાઝી પાછળ નમતી ન હોવી જોઈએ અને આગળ પણ નમતી બહુ ન હોવી જોઈએ. જો આ રીતના છે આપણી, તમને જો આમાં દેખાતી હોય છે ખાલી સેજ એક આગળથી સેજ એક ઊંચી છે, બહુ ઝાઝી નહીં, ઝાઝી નહીં રાખવાની, ઓછી નહીં વધારે રાખવાની. એ રીતના આપણી ફૂકણીનું લેવલ સેટિંગ રાખવાનું. એ આપણી આ એડજસ્ટ આવે બોલ, આ બોલને એડજસ્ટ કરી લેવાનો.
જે આવે એ બોલનો એડજસ્ટ કરી લેવાનો તમારે, બહુ જાજી ઊંચી નહીં રાખવાની. માપી સેજ એક રીએ ને એ રીતના સેટેથી જવા લેવાનું, એ રીતના રાખવાનું રેવલ જગ્યામાં રાખે ને. એટલે આ હતું આપણી થ્રેસરમાં અજમા કાઢવાનું સેટિંગ. ને ડુંગરે દાણો જવાની શક્યતા વધારે થતી હોય તો આ પતરા આપ્યા સાઈડના બે, એ વિષા ચડાવી જવાના અને જોતું જવાનું ભૂંગરે દાણા જાય કે નહીં. એટલે એ રીતના આપણે આમાં સેટિંગ કરવાનું. તો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દીજો અને ચેનલમાં નવા આવે તો સબસ્ક્રાઈબ કરી દીજો. જય માતાજી બધા khedut ભાઈઓને.